Sneh Na Spandan, Sneh Na Spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત માથિયાસનું પર્વ ઉજવે છે. ઈસુ આપણને તેમના મિત્રો કહે છે, કારણ તેઓ પિતા પાસેથી જે કંઈ જાણવા પામે છે તે આપણને જણાવે છે. સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 15, કડી 9થી 17.
પિતાએ જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જેમ મારા પિતાની આજ્ઞાઓ પાળી છે અને તેમના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમે પરસ્પર પ્રેમ રાખો, એ જ મારી આજ્ઞા છે. માણસ પોતાના મિત્રો ખાતર પ્રાણ પાથરે એના કરતાં મોટો પ્રેમ કોઈ છે નહીં. મારી આજ્ઞા પ્રમાણે તમે ચાલો તો તમે મારા મિત્ર જ છો. હવે હું તમને મારા સેવક કહેતો નથી, કારણ પોતાનો માલિક શું કરે છે એની સેવકને ખબર નથી હોતી. પણ મેં તો તમને મિત્રો કહ્યા છે, કારણ જે કંઈ મેં મારા પિતા પાસેથી જાણ્યું છે તે બધું તમને જણાવ્યું છે. તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે જે કંઈ તમે મારા પિતા પાસે માગો તે તમને મળી રહે. મારી તમને એ આજ્ઞા છે કે પરસ્પર પ્રેમ રાખો.
Sneh Na Spandan, Spandan.
આજે પ્રેષિત મથિયાનો તહેવાર છે. મથિયાને યહૂદા ઇશ્કરિયોતના ખાલી પડેલા સ્થાને નીમવામાં આવ્યો હતો. મથિયાની નિમણૂક બે તબક્કામાં થઈ હતી. પહેલા તબક્કામાં માનવો ભાગ ભજવે છે. માનવો આ નિમણૂક માટેની લાયકાતની ચર્ચા કરે છે. પછી બે નામ સૂચવે છે. માનવની દ્રષ્ટિએ સૂચવાયેલા બંને નામો સમાન લાયકાત ધરાવે છે. બીજા તબક્કામાં પ્રભુનો વારો આવે છે. સૂચવેલા બે નામોમાંથી ઈસુને કયું નામ પસંદ છે એ પ્રભુએ કહેવાનું છે. ઈસુને મથિયા પસંદ છે. ઈસુ પોતાના શિષ્યોને કહે છે કે શિષ્યોએ ઈસુને પસંદ નથી કર્યા, પણ ઈસુએ શિષ્યોને પસંદ કર્યા છે. મથિયાની પસંદગી ઈસુ રજૂ કરે છે. આપણે પણ ઈસુની પસંદગી પામેલા છીએ. ઈસુ આપણી પસંદગી એક હેતુસર કરે છે, કોઈ વિશિષ્ટ સ્થાન અથવા ગર્વ માટે નથી. આપણે તો પ્રેમ કરવાનો છે. અરસપરસ પ્રેમ કરવા માટે આપણે પ્રવૃત્તિઓ કરવાની છે. આપણે અન્યને પ્રાધાન્ય આપવાનું છે. પોતાને પડદા પાછળ રાખવાની છે. ઈસુ માનવ બન્યા સેવા લેવા નહીં, પણ સેવા કરવા. આપણે પણ સમાજમાં, સંસ્થામાં મળેલી જવાબદારી ખૂબ નિષ્ઠાપૂર્વક બજાવવાની છે. એમ કરવામાં પોતાના પ્રાણનો ભોગ આપવા તૈયાર રહેવાનું છે. આપણા કેટલાય શિક્ષકો, નર્સ બહેનો ભાઈઓ, ધર્મ વિભાગમાં કાર્યરત ભાઈઓ બહેનો સેવા કરવામાં પોતાની જાતને નીચોવી નાખે છે. ઈસુ આપણને હવે મિત્રો કહે છે. ઈસુ પોતાના પિતા તરફથી જે કંઈ જાણે છે તે આપણને જણાવે છે. ઈસુ આપણને મિત્ર તરીકે આપણા નકારાત્મક પાસા જણાવે છે, આપણી શક્તિઓથી વાકેફ કરે છે. આપણા નકારાત્મક પાસા આપણને જણાવવા પાછળનો આશય એ છે કે આપણે એ પાસાઓ ઉપર ધીમે ધીમે કાબૂ મેળવીએ. આપણી શક્તિઓથી આપણે સભાન બનીએ તો એ શક્તિઓને પૂર્ણપણે ઉપયોગમાં લઈ શકીએ. ઈસુ પહેલાં પોતે કરી બતાવે છે. પોતાને મળતી બધી તકોનો, પોતાને મળેલી બધી શક્તિઓનો ઈસુ ભરપૂર ઉપયોગ કરે છે. હવે આપણને આપણી શક્તિઓ અનુસાર પરમાર્થી જીવન જીવવા પડકાર ફેંકે છે.
હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. રોમ રોમ થાતો હતાશ, રોમ રોમ થાતો હતાશ, હવે તો કેવળ તારો વિશ્વાસ, હવે તો કેવળ તારો વિશ્વાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, હવે તો કેવળ તારી આશ.
હવે તો કેવળ તારી આશ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, રહે નિત નિત તારો સહવાસ, રહે નિત નિત તારો સહવાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ.